હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મોજમાં જ હશો. તો મિત્રો, આજે વિડીયોમાં એન્ડ સુધી રહેજો. તો ગામમાં સમૂહ લગ્ન છે અમારે, તો જવાનું છે, તો રહેજો વિડીયોમાં, મળીએ વીડિયો. હા, એ મંદિર છે ને. તો આજે મિત્રો ગામમાં આટો મારવા નીકળી ગયા.
તું અહીંયા હે?
આખું ગામ તમને બતાવી.
તું અહીંયા કેમ જાનમાં આવ્યો? તો હારા ભાવ.
સમૂહ લગ્ન હતા ને એમાં ટ્રાફિક આવે બહુ.
હા,
અહીંયા પાછું કૂતરીનું ધ્યાન રાખવું પડે.
નહીં નહીં, કોણ કે
અરે અત્યારે વૈયાણીઓ હોય ને એ વાંધો આવે.
મને આવતું હતું. હું અહીંયા એક બે વખત ઓલું લેવા આવ્યો હતો ને, કોઈ દી.
હમ તો મિત્રો જાન જોવા ગયા હતા આખા ગામમાં, આજે સમૂહ લગ્ન હતા એટલા માટે. તો હવે જઈ ઘેરે. અત્યારે જાન જોઈ લીધી. કેમ
જાન જોઈ લીધી આજ પણ જાન હતી હો ભાઈ.
જોરદાર જાન હો. જો ભાઈ આપણી શેરી આવી ગયો. આખું ગામ વીંધીને અત્યારે અહીંયા અમારી શેરીમાં આવી ગયા.
મધરા દારૂ છે. અહીંયા સાહેબ ચોકલેટ ઉડી છે.
એટલે અહીંયા ઉડી ગઈ હોય ને એકાદી, ઝપટમાં ઉડી ગઈ હોય એકાદી,
હા હોય.
એ ઓલા છે. આપણી હેરી આવી ગઈ. તો મિત્રો આજે સમૂહ લગ્ન હતા, પણ ટાઈમ નહોતો મારી પાસે જવાનો, તો નથી ગયા. પણ આ તો ગામમાં ખાલી આટો મારવા નીકળ્યા હતા, તો જાનું હતી એક બે, તો મેં કીધું કે થોડોક નાનો એવો વિડીયો શૂટ કરી લઈ. તો મિત્રો કાંઈ બહુ મોટો બ્લોગ નથી, નાનો એવો બ્લોગ છે. તો બસ હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કોઈ બીજા નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી બધાને.